Parshottam Rupalaના વિવાદિત નિવેદન મામલે ભારે રોષ જોવા મળ્યો છે. Rajkotના રેલનગર ખાતે Kshatriya Samajની બેઠક યોજાઈ. બેઠકમાં પીટી જાડેજા, યુવા નેતા યુવરાજસિંહ હાજર રહ્યા અને બેઠકમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો પણ હાજર રહ્યા. ભાજપ ઉમેદવાર નહીં બદલે તો અમે પરિણામ બદલીશું તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સો જેટલી ક્ષત્રિય સમાજની મહિલાઓ ફોર્મ ભરશે. સૌરાષ્ટ્ર, કચ્છની આઠ બેઠકો પર ફોર્મ ભરીને વિરોધ નોંધાવવામાં આવશે.
તમારો નાનો દીકરો છું, મારા આ શબ્દોને એક દીકરો. હવે જોવા જઈએ તો ગુજરાતમાં, એટલે કે પૂરા ગુજરાતની અંદર અલગ અલગ જે ક્ષત્રિય સમાજની સંસ્થાઓ છે તે અત્યારે આવેદન અને નિવેદનના માધ્યમથી રજૂઆતો કરી રહી છે અને જે મૂળ માંગણી છે કે પરસોત્તમ રૂપાલાજીની ટિકિટ એ રદ કરવામાં આવે. જો તમે ટિકિટ રદ નહીં કરો તો અમે પરિણામ બદલી દઈશું, કાં તો ટિકિટ બદલો કાં પરિણામ બદલવા માટે તૈયાર રહો. અમે ભારતીય જનતા પાર્ટીને પણ કહીએ છીએ, જો તમને પરસોત્તમભાઈ વાલા હોય તો પરસોત્તમભાઈને યથાવત રાખો અને આ ક્ષત્રિય સમાજનો જે આક્રોશ છે એ આક્રોશ અમે વોટમાં પણ પરિવર્તિત કરી દઈશું, તો એ પરિણામ ભોગવવાની પણ તમે તૈયારી રાખજો.